નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ધોરણ 10 વિષય વિજ્ઞાન, જેનું ચેપ્ટર નંબર 2 એસિડ, બેઝ અને ક્ષાર, જેના આપણે સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનની વાત કરવા જઈ રહ્યા છીએ. તો ચલો આપણે શરૂઆત કરીએ ચેપ્ટર નંબર 2 એસિડ, બેઝ અને ક્ષાર, જેના સ્વાધ્યાયનું સોલ્યુશન. સૌ પ્રથમ વાત કરીએ વિકલ્પ નંબર 1 કે એક દ્રાવણ એ લાલ લિટમસને ભૂરું બનાવે છે તો એની પીએચ કેટલી હોય? તો મિત્રો, આપણે થિયરીમાં શીખવેલું છે ચાવી માટે કે ચાવી શું છે લિટમસ પેપર માટે? એક ભૂલ બે લાભ, એક ભૂલ બે લાભ. ચલો અહીંયા જુઓ, શેમાંથી કયું બને છે? તો કે લાલમાંથી ભૂરું લિટમસ પત્ર બને છે. તો લાલમાંથી ભૂરું બને તો ત્યારે શું હોય? એ બેઝ હોય. શું હોય છે? બેઝ હોય છે. અને બેઝ જે હોય એની પીએચ કેટલી હોય છે? આ બેઝની પીએચ છે 8થી લઈને 14 સુધી હોય, ટૂંકમાં 7 કરતાં વધારે હોય. તો આમાં 7 કરતાં વધારે પીએચ કોની છે? તો કે 10. જવાબ તમારો શું આવ્યો? 10. તો મિત્રો, આવો જ રીતે તમે સંપૂર્ણ પાઠનું સોલ્યુશન જો જોવા માંગતા હોય તો તમને ક્યાંથી મળશે? આખા ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન તમને મળી રહેશે જે Ved Digital Education નામની જે એપ્લિકેશન છે તેમાંથી. આ એપ્લિકેશન મિત્રો ક્યાંથી મળવાની છે? તો કે ગૂગલ પ્લે સ્ટોર ઉપર તમે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો એ તમારે સર્ચ કરવાનું છે Ved Digital Education, જ્યાંથી તમને Ved Digital Education નામની એપ્લિકેશન મળી રહેવાની છે. તમે ડાઉનલોડ કરો છો, જેવી ડાઉનલોડ કરો તમારો 10 આંકડાનો મોબાઈલ નંબર એન્ટર કરવાનો ઓપ્શન આવશે. મોબાઈલ નંબર એન્ટર કરો, સેન્ડ ઓટીપી કરવાનું છે. જેવો તમે સેન્ડ ઓટીપી કરશો, ઓટીપી દાખલ કરો એટલે સરસ મજાનો આ ફ્રન્ટ પેજ દેખાય છે. વિદ્યાર્થી મિત્રો, આ ફ્રન્ટ પેજ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. કેમ? તો કે અહીંયા જે પેડ કોર્સ છે, આ પેડ કોર્સની અંદર તમને ધોરણ 9 અને ધોરણ 10, આ ધોરણ 9 અને ધોરણ 10માં વિજ્ઞાન અને ગણિત, વિજ્ઞાન પ્લસ ગણિત, આ બંને વિષયનો સરળ સમજૂતી સાથેનો સંપૂર્ણ કોર્સ મળી રહેવાનો છે, જે તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. આ ઉપરાંત ફ્રી મટીરિયલ્સમાં ગુજરાત સરકાર દ્વારા જે પણ કાંઈ પરિપત્ર આવે, જે પણ કાંઈ શૈક્ષણિક માહિતીઓ આવે છે એ તમને તદ્દન ફ્રીમાં મળવાની છે. આ ઉપરાંત એક્ઝામ પેપર, જેમાં ગુજરાત સરકાર દ્વારા જે એકમ કસોટી લેવાય છે તે પ્રશ્નપત્રો હશે સોલ્યુશન સાથેના. આ ઉપરાંત બીજા પણ તમને પરીક્ષાલક્ષી સોલ્યુશન માટેના પ્રશ્નપત્રો મળી રહેવાના છે, જે તમારી પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી રહેવાના છે. આ ઉપરાંત મિત્રો, તમારા જો કોઈ નાના ભાઈ બહેન હોય, સગા સંબંધી હોય કે આજુબાજુના કોઈ મિત્રો હોય તો એ 3થી 12માં અભ્યાસ કરતા હોય તો એના માટે પણ એને તમારે સજેશન આપવાનું છે કે એના માટે શું છે, તો કે Ved Digital Education છે એ એપ્લિકેશન ડાઉનલોડ કરે, એમાં એનું ધોરણ પસંદ કરે, ધોરણ પસંદ કરીને એનો વિષય પસંદ કરે. વિષય પસંદ કરશે એટલે દરેક ચેપ્ટરના એને ક્રમ અનુસારના વિડીયો મળી રહેવાના છે. તો હજી પણ જે વિદ્યાર્થી મિત્રોને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની બાકી હોય એવા વિદ્યાર્થી મિત્રો Ved Digital Education નામની એપ્લિકેશન જે છે એ ડાઉનલોડ કરે, જેથી કરીને એને ભવિષ્યમાં ખૂબ જ લાભ થવાનો છે. આ ઉપરાંત હવે ફરીથી આપણે આપણા સ્વાધ્યાય તરફ આગળ વધીએ. ચલો, આપણા સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 2 છે કે એક દ્રાવણ ઈંડાના પીસેલા કવચ સાથે, એક દ્રાવણ ઈંડાના પીસેલા કવચ સાથે પ્રક્રિયા કરી વાયુ ઉત્પન્ન કરે છે, જે ચૂનાના નીતર્યા પાણીને દૂધિયું બનાવે, તો એ દ્રાવણ કયું છે? ઈઝી સવાલ મિત્રો, હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે HCl. કોણ છે? Hydrochloric acid. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ સવાલ નંબર 3 કે 10 મિલી NaOH, NaOH એટલે સોડિયમ હાઇડ્રોક્સાઇડ, 10 મિલી સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણનું 8 મિલી HClના દ્રાવણ વડે સંપૂર્ણ તટસ્થીકરણ થાય છે. જો NaOHનું દ્રાવણ છે 20 મિલી હોય તો HCl કેટલો લેવો પડે? મિત્રો આવું આવે ને ત્યારે સીધું 83 મૂકી દેવાની. 10 8 તો 20 કેટલા? 16. કેટલી આવે? 16 મિલી. તમારો ઓપ્શન છે ડી, 16 મિલી. ત્યારબાદ આગળ વાત કરીએ ચોથું કે અપચો ના ઉપચાર માટે નીચેનામાંથી કયા પ્રકારની દવા લેવી પડે? અપચો ક્યારે થાય? તો કે પેટમાં છે એ જઠરમાં મંદ HClનો સ્ત્રાવ વધી જાય. મંદ HClનો સ્ત્રાવ વધી જાય એટલે પેટમાં શું થાય? બળતરા થાય. હવે આપણા પેટમાં મંદ HClનો સ્ત્રાવ વધી ગયો તો આપણે શું કરવું પડે? એના વિરુદ્ધનો પદાર્થ લેવો પડે, પ્રતિ એસિડ, એટલે કે આપણે એન્ટાસિડ લેવી પડે. આપણે શું લેવું પડે? એન્ટાસિડ લેવી પડે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, નીચે દર્શાવેલ પ્રક્રિયાઓ માટે પહેલા શબ્દ સમીકરણ લખો, ત્યારબાદ સમતોલિત સમીકરણ લખો. પેલું છે મંદ સલ્ફ્યુરિક એસિડની દાણાદાર ઝીંક સાથેની પ્રક્રિયા. ચલો, મંદ સલ્ફ્યુરિક એસિડ એટલે કે H2SO4, એની પ્રક્રિયા મારે ઝીંક સાથે કરવાની છે તો મને શું મળે છે? તો ચલો અહીંયા પ્રક્રિયામાં નિપજ તરીકે શું મળે એની પહેલા ચર્ચા કરી લઈએ. હાઇડ્રોજનનો વીજભાર છે +1, સલ્ફેટનો આયનનો છે -2, ઝીંકનો છે +2.
મિત્રો, આ ઝીંક છે કોની સાથે જોડાય? તો કે બીજા સંયોજનના માઇનસ સાથે જોડાય. બંનેનો વીજભાર સમાન છે, નિશાનીઓ અલગ અલગ છે એટલે સીધું જોડાઈ જશે. શું બનશે? ZnSO4 plus hydrogen. Hydrogen મિત્રો એકલો ન હોય એટલે H2. હવે સમતોલિત છે કે નહીં ચેક કરીએ. Hydrogen 2, hydrogen 2, sulphur 1, sulphur 1, oxygen 4, oxygen 4, zinc 1, zinc 1. આ પ્રક્રિયા સમતોલિત છે. અણુસૂત્રમાં લખી નાખી સમતોલિત છે. હવે શબ્દમાં લખવી હોય તો sulphuric acid plus zinc gives zinc sulphate plus hydrogen. ચલો ત્યારબાદ બીજી પ્રક્રિયાની વાત કરીએ. બી, મંદ હાઇડ્રોક્લોરિક એસિડની મેગ્નેશિયમની પટ્ટી સાથે પ્રક્રિયા. ચલો મંદ હાઇડ્રોક્લોરિક એસિડ એટલે HCl, એની મેગ્નેશિયમની પટ્ટી એટલે કે Mg સાથે પ્રક્રિયા કરો તો નિપજ શું મળે જોવો. હાઇડ્રોજનનો વીજભાર છે +1, ક્લોરીનનો છે -1, મેગ્નેશિયમનો છે +2. આ મેગ્નેશિયમ કોની સાથે જોડાય? તો કે બીજા સંયોજનના માઇનસ સાથે. તો મેગ્નેશિયમ ક્લોરીન સાથે જોડાય પણ ડાયરેક્ટ નહીં જોડાય. અહીંયા મેગ્નેશિયમનો વીજભાર +2, અહીંયા -1, તો મારા -1ને કેટલા કરવાના? -2. આથી એને 2 વડે ગુણીશ તો Mg ના Mg અને Cl ને 2 વડે ગુણીશ તો MgCl2. વધુ કોણ? હાઇડ્રોજન. હાઇડ્રોજન મિત્રો એકલો ના હોય તો હું લખીશ H2. તો મને શું મળ્યું? Hydrochloric acid plus magnesium gives magnesium chloride plus hydrogen. હવે સમતોલિત કરીએ. હાઇડ્રોજન 1, હાઇડ્રોજન 2, તો અહીંયા 2 કરીશ તો ક્લોરીન 2 થયા, અહીંયા ક્લોરીન 2, મેગ્નેશિયમ 1, મેગ્નેશિયમ 1. આ થઈ ગઈ તમારી સમતોલિત પ્રક્રિયા. મિત્રો આવી જ જે દરેક પ્રકારની પ્રક્રિયાઓ જે આપણા થિયરીના વિડીયોમાં સમજાવેલી છે, જેમાં વિગતવાર તમને સમજૂતી આપેલી છે, તો જે વિદ્યાર્થી મિત્રોને વિગતવાર સંપૂર્ણ માહિતી મેળવવાની હોય એ વિદ્યાર્થી મિત્રો Ved Digital Education નામની જે એપ્લિકેશન છે એમાં પેડ કોર્સમાં જઈને મેળવી શકે છે. ચલો ફરીથી આપણે આગળ ચર્ચા કરીએ. સી, ચલો સીમાં શું આપ્યું છે? તો કે મંદ સલ્ફ્યુરિક એસિડની એલ્યુમિનિયમના ભૂકા સાથે પ્રક્રિયા. મંદ સલ્ફ્યુરિક એસિડ છે એટલે કે H2SO4 થશે, પછી એલ્યુમિનિયમનો ભૂકો એટલે Al. ચલો શું મળશે? હાઇડ્રોજનનો વીજભાર છે +1, સલ્ફેટ આયનનો -2, એલ્યુમિનિયમનો +3. તો શું કરવાનું? આ એલ્યુમિનિયમ પ્લસ છે તો એ ક્યાં જોડાય? બીજા સંયોજનના માઇનસ આયન સાથે. પણ અહીંયા જુઓ ગુણાકાર કરવો પડશે, એકાબીજાના વીજભારનો એકબીજા વડે ગુણાકાર કરવાનો. એલ્યુમિનિયમને ગુણવાના સલ્ફેટના વીજભાર 2 વડે અને સલ્ફેટને ગુણવાનો એલ્યુમિનિયમના વીજભાર 3 વડે. વધુ કોણ? હાઇડ્રોજન. H એકલો ન હોય એટલે H2. હવે સમતોલિત કરીએ. હાઇડ્રોજન 2, હાઇડ્રોજન 2, સલ્ફર 1, સલ્ફર 3 છે. અહીંયા 3 કરીશ તો ઓક્સિજન 4 તેરી 12, 4 તેરી 12, એલ્યુમિનિયમ 1, એલ્યુમિનિયમ 2. અહીંયા કરીશ એલ્યુમિનિયમ 2. ચલો હવે જો પાછું હાઇડ્રોજન બદલાઈ ગયા, કેટલા થઈ ગયા? 3 દુ 6, તો અહીં કેટલા કરીશ? 3 દુ 6. તો હાઇડ્રોજન 6, અહીંયા પણ 6. સલ્ફ્યુરિક એસિડની એલ્યુમિનિયમના ભૂકા સાથે પ્રક્રિયા કરો તો શું મળે? એલ્યુમિનિયમ સલ્ફેટ અને હાઇડ્રોજન વાયુ મળે છે. આ થઈ ગઈ તમારી સમતોલિત પ્રક્રિયા. હવે ડી પ્રક્રિયાની વાત કરું, એમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડની લોખંડના ભૂકા સાથે પ્રક્રિયા કરવાની છે. હાઇડ્રોક્લોરિક એસિડ HCl, લોખંડનો ભૂકો એટલે Fe, હાઇડ્રોજનનો વીજભાર +1, ક્લોરીનનો -1, આયનનો +2. આયન કોની હારે જોડાય? બીજા સંયોજનના માઇનસ આયન સાથે. પણ અહીંયા માઇનસ આયન 1 છે, મારે 2 કરવા છે, કારણ કે આ બાજુ +2 વીજભાર છે. તો શું કરીશ? એને 2 વડે ગુણીશ તો FeCl2 plus hydrogen એકલો ન હોય એટલે H2. ચલો સમતોલિત કરીએ. હાઇડ્રોજન 1, હાઇડ્રોજન 2, તો 2 વડે ગુણીશ, ક્લોરીન 2, ક્લોરીન 2, આયન 1, આયન 1. તો શું થયું? Hydrochloric acid plus iron gives શું મળે? FeCl2 iron chloride plus hydrogen વાયુ મુક્ત થાય છે. ચલો ત્યારબાદ આપણો આગળનો છઠ્ઠો સવાલ છે કે આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો જે હાઇડ્રોકાર્બન ધરાવે છે છતાં તેઓ એસિડની માફક વર્ગીકૃત થતા નથી, એ સાબિત કરવા માટેની પ્રવૃત્તિ વર્ણવો. ચલો ખૂબ જ સરળ પ્રવૃત્તિ છે આ, જે આપણે થિયરીમાં ભણી ગયા છીએ, જેમાં વિગતવાર આપણે સમજણ મેળવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે તે થિયરીના વિડીયોમાંથી તેની વિગતવાર માહિતી મેળવી શકો છો. અહીંયા હું તમને ટૂંકમાં કહું છું કે શું થાય છે. તો સૌપ્રથમ બીકર લેવાનું, બીકરમાં નીચે બૂચ લગાવવાનું, બૂચ લગાવીને બૂચ ઉપર બે ખીલ્લી મૂકવાની. હવે ખીલ્લીમાં વાહક તાર જોડીને બેટરી, બલ્બ, સ્વિચ આના મદદથી પરિપથ તૈયાર કરવાનો. હવે અહીંયા તમને મંદ HCl નું દ્રાવણ લેવાનું નથી. દ્રાવણ કયું લેવાનું? તમારે જેનું પરીક્ષણ કરવું છે. તો મારે પરીક્ષણ કોનું કરવું છે? તો કે આલ્કોહોલનું અને બીજું છે ગ્લુકોઝ. તો આ પહેલા તો આલ્કોહોલની વાત કરીશ. આલ્કોહોલનું દ્રાવણ નાખું. હવે જેવી સ્વિચ ચાલુ કરું, ધન વીજભારમાંથી વિદ્યુત પ્રવાહ નીકળીને અહીંયા ખીલી સુધી આવે છે, પણ આલ્કોહોલ છે એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી, એટલે આ બંને ખીલી છે પ્રવાહી માધ્યમથી એકબીજા હારે જોઈન્ટ નથી થતી. એટલે અહીંયાથી આ માઇનસ છે ઋણ ધ્રુવ તરફ આ પરિપથ પૂર્ણ થતો નથી, પરિણામે આ બલ્બ ચાલુ ન થાય. પણ આ શું કામ નથી થતું? શું કામ આ આલ્કોહોલ છે એ વિદ્યુતનું વહન નથી કરતા? તો કે એટલા માટે કે એનું આયનીકરણ થતું નથી, એનું આયનીકરણ થતું નથી અને આયનીકરણ ન થાય, આયનીકરણ થતું નથી અને આયનીકરણ ન થાય વિદ્યાર્થી મિત્રો, એટલે H+ આયનો મુક્ત ન થાય.
H plus આયનો મુક્ત ન થાય ને H plus આયનો મુક્ત ન થાય એટલે વિદ્યુત છે એનું વહન કરશે નહીં. સેમ ટુ સેમ આલ્કોહોલના સ્થાને ગ્લુકોઝ નાખો છો, ધન ધ્રુવમાંથી વિદ્યુત પ્રવાહ નીકળે છે, આ ખીલ્લી સુધી આવે છે, વિદ્યુત વહન છે થતું નથી, પ્રવાહી માધ્યમ દ્વારા બંને ખીલ્લીઓ એકબીજાના સંપર્કમાં આવતી નથી, એટલે આ બાજુનો પરિપથ ખાલી રહેશે તો પરિપથ પૂર્ણ ન થાય, બલ્બ ચાલુ ન થાય. એટલે આ પણ શું છે? ગ્લુકોઝ, એમાં H પ્લસનું આયનીકરણ થતું નથી, એટલે આ બંને છે એ વિદ્યુતના કેવા છે? અવાહક છે. કેવા છે? વિદ્યુતના અવાહક છે. કેમ વિદ્યુતના અવાહક? તો કીધું ને હમણાં આપણે કે એમાં ગ્લુકોઝમાં આયનીકરણ થતું નથી કે પછી ઇથેનોલ હોય એમાં પણ આયનીકરણ થતું નથી, પરિણામે H plus આયનો મુક્ત નથી થતા. આથી જ્યારે એસિડના દ્રાવણમાં H plus આયનો મુક્ત થતા હોય તો એ વિદ્યુત પ્રવાહ પસાર કરે, અહીંયા તો મુક્ત થતા જ નથી તો વિદ્યુત પ્રવાહ પસાર કરશે નહીં. આથી આલ્કોહોલ અને ગ્લુકોઝમાં હાઇડ્રોજન હોવા છતાં એસિડ શ્રેણીમાં વર્ગીકરણ કરી શકાતું નથી. સાતમો પ્રશ્ન, શા માટે નિસ્યંદિત પાણી વિદ્યુતનું વહન ન કરે જ્યારે વરસાદી પાણી વિદ્યુતનું વહન કરે? તો કે નિસ્યંદિત પાણી એટલે શું મિત્રો? તો કે નિસ્યંદિત પાણી એટલે છે શુદ્ધ પાણી, જેમાં આયનો હોતા નથી, આયનો હોતા નથી. જ્યારે વરસાદનું પાણી છે એ એસિડ જેવી અશુદ્ધિઓ ધરાવે છે, આથી એ પાણીમાં ઓગાળતા એમાંથી આયનો મુક્ત થાય છે. આમ જે નિસ્યંદિત પાણી છે, શુદ્ધ પાણી છે, આયનો ન હોવાથી વિદ્યુતનું વહન નથી કરતું અને વરસાદી પાણી છે એમાં આયનો હોવાથી એ વિદ્યુતનું વહન કરે છે. સવાલ નંબર 8, શા માટે એસિડ પાણીની ગેરહાજરીમાં એસિડિક વર્તણૂક દર્શાવતા નથી? તો જ્યારે પાણીની ગેરહાજરી હોય એટલે એસિડમાં H plus આયનો મુક્ત નથી થતા અને એસિડિક વર્તણૂક દર્શાવવા માટે મારે જોઈએ H plus આયનો. પાણી જ નથી તો H plus નીકળવાના જ નથી, મુક્ત થવાના જ નથી. આથી પાણીની ગેરહાજરીમાં H plus આયનો મુક્ત કરી શકતા નથી. આથી પાણીની ગેરહાજરીમાં એ એસિડિક વર્તણૂક દર્શાવતા નથી. સવાલ નંબર 9 કે 5 દ્રાવણો મને આપ્યા છે A B C D E, A B C D અને E. આ 5 દ્રાવણને સાર્વત્રિક સૂચક દ્વારા તપાસ કરતા અનુક્રમે pH 4, 1, 11, 7, 9 મળે છે. 4, 1, 11, 7 અને 9 મળે છે. તો તે દ્રાવણ કયું હોય, એટલે કે એસિડિક હોય, બેઝિક હોય કે તટસ્થ હોય, એની પીએચ આપણે નક્કી કરવાની છે. ચલો આપણને ખબર છે, જો દ્રાવણ એસિડિક હોય દ્રાવણ છે એ એસિડિક હોય તો એની પીએચ કેટલી હોય? 0થી લઈને 6 સુધી. જો દ્રાવણ છે તટસ્થ હોય તો પીએચ કેટલી હોય? 7 હોય. અને જો દ્રાવણ બેઝિક હોય એની પીએચ કેટલી હોય? 8થી લઈને 14 સુધી. ચલો, તમને પીએચ નથી આપી, તટસ્થ આપ્યું છે, કીધું છે કે આ પાંચમાંથી કયું દ્રાવણ તટસ્થ છે, તો જેની પીએચ 7 હોય એ કોની 7 છે? તો કે દ્રાવણ ડીની. આ દ્રાવણ ડી એ તટસ્થ છે જેની પીએચ 7 છે. બીજું, પ્રબળ બેઝ છે. તો મિત્રો, જેમ પીએચમાં વધારો થાય બેઝિકતામાં વધારો થાય, તો કઈ પીએચ 14 નજીક છે? તો આ સી દ્રાવણની પીએચ 11 જે 14 નજીક છે, જે કેવી છે? પ્રબળ બેઝ છે. પ્રબળ એસિડ કોની છે? તો કે જેની પીએચ સૌથી ઓછી હોય એવી, જેની પીએચમાં ઘટાડો થતો હોય પ્રબળ એસિડ હોય. તો આ બધામાંથી જો કોણ છે સૌથી ઓછું? બી દ્રાવણ. તો દ્રાવણ બી છે એની પીએચ બધા કરતા ઓછી છે. દ્રાવણ બી એ પ્રબળ એસિડ છે કારણ કે એની પીએચ છે સૌથી ઓછી છે. ત્યારબાદ નિર્બળ એસિડ કોણ છે? તો કે 0થી 6માં, 0થી 6માં જો કોણ આવે છે? નિર્બળ એસિડ છે. તો 4 આવે દ્રાવણ એ. તો દ્રાવણ એ છે નિર્બળ એસિડ છે, કારણ કે એની પીએચ કેટલી છે? 4 છે. હવે નિર્બળ બેઝ કોણ છે? વધુ એક જ, જેની પીએચ 8થી 14ની વચ્ચે આવે, ટૂંકમાં 8 નજીક હોય, તો એવું દ્રાવણ એક જ છે, ઈ દ્રાવણ. તો દ્રાવણ ઈ છે નિર્બળ બેઝ છે કારણ કે એની પીએચ કેટલી છે? 9 છે. ચલો, હવે આપણને શું કીધું છે કે પીએચના મૂલ્યોને હાઇડ્રોજન આયનની સાંદ્રતાના ચડતા ક્રમમાં ગોઠવો. ચડતા ક્રમમાં ગોઠવો ને પીએચની મૂલ્ય ચડતો ક્રમ. તો સૌ પ્રથમ પીએચ 11, એટલે પીએચમાં શું કરવાનો? ઘટાડો કરવાનો છે. 11 પછી 9, 7, 4, 1, 11, 9, 7, 4, 1, આ થઈ ગયો એનો ચડતો ક્રમ. હવે ત્યારબાદ આગળનો પ્રશ્ન કે કસનળી એ અને કસનળી બીમાં સમાન લંબાઈની મેગ્નેશિયમની પટ્ટીઓ લીધેલી છે. હવે કસનળી એમાં હાઇડ્રોક્લોરિક એસિડ લીધો છે અને કસનળી બીમાં એસિટિક એસિડ લીધો છે. મેગ્નેશિયમની પટ્ટી છે બેમાં, એકમાં હાઇડ્રોક્લોરિક એસિડ, એકમાં એસિટિક એસિડ. તો કઈ કસનળીમાં અતિ તીવ્ર ઉભરા આવે ને શા માટે આવે છે? તો હાઇડ્રોક્લોરિક એસિડ એ એસિટિક એસિડ કરતાં વધારે પ્રબળ એસિડ છે, વધુ પ્રબળ એસિડ છે. કોણ? Hydrochloric acid. તેનું પ્રક્રિયા દરમિયાન H+ અને Cl- આયનો સંપૂર્ણ આયનીકરણ થતાં વધુ H+ આયનો ઉત્પન્ન થાય છે. સંપૂર્ણ આયનીકરણ થાય, વધુ પ્રબળ એસિડ છે એટલે વધારે H+ આયનો મુક્ત થાય. આથી કસનળી એમાંથી તીવ્ર H2ના ઉભરા આવે છે. સીધી જ વસ્તુ યાદ રાખવાની. શું કામ? તો કે એ એસિટિક એસિડ કરતાં વધુ પ્રબળ એસિડ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 11 કે તાજા દૂધની પીએચ 6 છે, એટલે કેવું છે? પીએચ છે એસિડિક, બેઝિક ને તટસ્થ. તો આમાંથી કઈ પીએચ ધરાવે છે? 6. તો એસિડિકનો છેડાનો ભાગ એટલે કે નિર્બળ છે 6 સુધી. જો તેનું દહીંમાં રૂપાંતર થાય તો તેની પીએચમાં ફેરફાર વિશે તમે શું વિચારો છો? ઉત્તર આપો. દૂધનું જ્યારે દહીંમાં રૂપાંતર થાય ત્યારે લેક્ટિક એસિડ બને છે અને લેક્ટિક એસિડ બને છે એટલે કે દૂધમાંથી દહીંમાં રૂપાંતર કરે કોણ? તો કે લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા કરે છે. આના લીધે પીએચનું મૂલ્ય ઘટે છે. લેક્ટિક એસિડ બને છે, પીએચનું મૂલ્ય ઘટે છે. આથી દહીં છે એ સ્વાદે કેવું બને છે? ખાટું બને છે. જો પીએચ 6 છે, એસિડિક જ છે, હજી પીએચ ઘટે તો હજી શું થાય? ખટાશ પકડે. એટલે દહીં છે એ સ્વાદે કેવું લાગે છે? ખાટું લાગે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 12 કે એક દૂધવાળો તાજા દૂધમાં અલ્પ, અલ્પ એટલે કે થોડી માત્રામાં બેકિંગ સોડા ઉમેરે છે. એ તે તાજા દૂધની પીએચ 6 થી થોડી બેઝિક તરફ શા માટે ફેરવે છે? શા માટે બેકિંગ સોડા નાખે છે? પીએચ શા માટે બેઝિક તરફ લઈ જાય છે? તો કે તાજા દૂધમાં બેકિંગ સોડા જો નાખવામાં આવે તો પીએચનું મૂલ્ય 6 હતું, 6 થી શું થયું? વધ્યું. કારણ કે બેકિંગ સોડા એ કેવો ગુણધર્મ ધરાવે છે? બેઝિક. શા માટે આવું દૂધમાંથી દહીં બનવા માટે વધારે સમય લે છે? તો કે દૂધમાં અલ્પ માત્રામાં બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા નાખો છો ત્યારે દૂધ એ બેઝિક બને, જેની પીએચ છે 6 થી વધી જાય છે. તેથી દૂધમાં રહેલ લેક્ટિક એસિડનું તટસ્થીકરણ થાય છે અને તેથી દૂધ દહીંમાં રૂપાંતર થવા માટે વધારે સમય લે છે. હું કામ? તમે શું નાખ્યું હતું? Baking soda. ત્યારબાદ આગળ પ્રશ્ન નંબર 13, પ્લાસ્ટર ઓફ પેરિસ જેને કહેવાય POP, plaster of પેરિસને ભેજ મુક્ત પાત્રમાં સંગ્રહિત કરવો જોઈએ, શા માટે? તો જો જ્યારે પ્લાસ્ટર ઓફ પેરિસ છે ને ભેજયુક્ત વાસણમાં લેવું જોઈએ, એમાં સંગ્રહ કરવો જોઈએ, કારણ કે તે ભેજ સાથે પ્રક્રિયા કરીને સખત ઘન પદાર્થ જીપ્સમમાં ફેરવાય છે, જે જીપ્સમમાં ફેરવાઈ જાય છે, પરિણામે તે પ્લાસ્ટર ઓફ પેરિસનો ગુણધર્મ ધરાવતો નથી. એટલે ભેજ મુક્ત, જેમાં ભેજ ન લાગે એવા પાત્રમાં સંગ્રહ કરવો જોઈએ. ચલો ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, તટસ્થીકરણની પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ આપો. તો કે જે પ્રક્રિયામાં એસિડ અને બેઝ આ બંને વચ્ચે પ્રક્રિયા થાય અને ક્ષાર અને પાણી બને. એસિડ અને બેઝ ભેગા થાય, ક્ષાર અને પાણી બને, આ પ્રક્રિયાને કહેવાય તટસ્થીકરણની પ્રક્રિયા. જો અહીંયા NaOH sodium hydroxide જે બેઝ છે, એસિડ તરીકે HCl hydrochloric acid છે, તો શું થાય છે અહીંયા?
અહીંયાથી H નીકળે, અહીંયાથી OH નીકળે, પાણી દૂર થઈ ગયું. વધુ કોણ? NaCl. NaCl જોડાઈ ગયા. સેમ ટુ સેમ વસ્તુ અહીંયાથી થવાની છે. અહીંયાથી OH નીકળે, અહીંયાથી H નીકળે, પાણી નીકળી ગયું. વધુ કોણ? H, sorry, K અને SO4, તો K2SO4. અહીંયા NaCl ક્ષાર છે, અહીંયા K2SO4 ક્ષાર છે. ટૂંકમાં તમને કહું તો એસિડ અને બેઝ ભેગા કરો તો બે જ વસ્તુ મળે, ક્ષાર અને પાણી. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ 15મો સવાલ. મિત્રો, મોસ્ટ આઈએમપી છે, ખાસ તમારે આ સવાલ યાદ રાખવાનો છે કે વોશિંગ સોડા ધોવાનો સોડા, બેકિંગ સોડા ખાવાનો સોડા, બંનેના બબે ઉપયોગો લખો. ચલો, ધોવાનો સોડા. ધોવાના સોડાનો ઉપયોગ ક્યાં થાય? તો કે કાચ, સાબુ, કાપડ અને પેપર ઉદ્યોગમાં થાય છે. કાચ, સાબુ, કાપડ અને પેપર ઉદ્યોગમાં થાય છે અને પાણીની સ્થાયી કઠિનતાને દૂર કરવા માટે થાય. ત્યારબાદ બેકિંગ સોડા એટલે કે જેને કહેવાય ખાવાનો સોડા. આ ખાવાના સોડાનો ઉપયોગ ક્યાં થાય? તો કે એન્ટાસિડ તરીકે અને ચેપનાશક તરીકે. આ ઉપરાંત સોડા એસિડનો ઉપયોગ આગ બુઝાવવા માટે પણ થાય છે. મિત્રો, આ સવાલ મોસ્ટ આઈએમપી છે, તમારે યાદ રાખવાનો છે. તો આ સાથે આપણું ચેપ્ટર નંબર 2નું સ્વાધ્યાય અહીંયા થાય છે પૂર્ણ. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.